ચમચી ઉતી ઉપર, ચમચી ઉતી ઉપર.
ઓહો, તો બધે ત્રે થોકે કામ ચાલુ છે. એક થોકે રોટલી, એક થોકે માલપુઆ. આ માલપુઆ જેવી મારી સાડી
મારી ડીશ
બનાવે છે માલપુઆ.
માલુપા જેવી મેં સારી.
માલપુડા કઈ રીતે બને?
આપણે માલુપા.
માલપુડા સાચો નામ છે માલપુડા, પણ આપણે માલપુઆ ભણી.
માય થારી
મા જેવા માલપુઆ તમે કોઈથી ન થાય. તમ તું હાર જ બનાવતી હોય, પણ બાકી બધી નકલું કરતી.
માને તો મોટા બનાવતા.
જો હવે આમાં આમાં પેલો આ કાણું હોય તવી, તવીમાં કાણ નાખવાનું
તવી હો, તેલ
તેલ તેલ
તેલ કે ઘી?
તેલ હોય, ઘી ન હોય બા.
તેલ
ઘી ના બને, પણ ઘી એટલે આપણે ક્યાં
અચ્છા ઘી નહીં,
આ તેલ.
લેવા જઈએ?
અચ્છા ઘી અથવા તેલ કોઈ પણ બે વસ્તુ બરાબર, પણ આમ રાખવાનો આટલો જ તેલ કાં તવીમાં.
હવે ઘી ના બને. હમ
અને આ શું બનાવે છે? માવો. આ શું છે?
એ ગોર ને લોટ ગમે એનો મિક્સ
ગોળ, લોટ અને અચ્છા ગોળ, લોટ ઘઉંનું અને પાણી, એનો રબડો બનાવવાનો માલો.
ને પાણી ગમ. હો હો,
અને પછી આ તેલ હોય તવીમાં ચમચો એક નાખેલો, એમાં આમ તરવા દેવાનું. બરાબર. હવે જો ભાઈ કઈ રીતે બને માલપુડો, બહુ સ્વાદિષ્ટ થાય, મારો તો ફેવરિટ છે માલપુડા. ગામ ખાવાની શરૂઆત આ ગામથી જ થયેલી.
તરલ ટીકડી,
તરલ ટીકડી
તરલ ટીકડી ઘણા પડે માલુપા નામના
માલપુડા.
પોતે જે ભણે તે
હા હા, ઘઉંનો લોટ, ગોળ અને પાણી અને આ તવીને તેલ.
બધો
ધીમી આંચે, ધીમા તાપે.
ધીમે તાપે હોય, વધારે તાપ હોય તો કોરું બરું જાય.
અચ્છા, આ બીજો ભેગો છે કોણ છે? જૂનું માલ પીયો તો એ છે કે હરખો પીયો નહીં?
ના ના,
માલ વધારે હું તો તેલ એટલે એ સાઈડ નીકળું ગઈ.
તેલ વધારું તો એ નહીં, તો ઓછો થાવ ને એટલે હવે બધું
હા હા, આ તેલ થોડોક વધારે એવો નહીં લાગતો કે આટલો જ હોય?
ના, થોડોક વધારે પૌ ગયો ભાનું,
હા,
તેલ ઓછો હોય.
થોડો ઓછો હોય.
તેલ ઓછો. હા, હવે બીજે નહીં નાખ તો સારું થાય કદાચ.
હવે આજુક ના નાખ,
હે
બંસી થારી રોટલી હે.
આજુક ના નાખે તેલ ભાનું તો વધારે તેલ નાખી દેતો. આ બધા નવા ડ્રાઈવર છે, ડ્રાઈવર બધા. ઉવાડો તારો અમે આવતો પાણી એમાં હે માહી હાથ ક્યાં ધોન ભરતા હે?
હા.
આઈ માય માય નહીં પાણી કર્યો નહીં કર્યો કાં માહી?
હા, હું ને બે હપુન બનાવતી વધારે સ્વાદિષ્ટ.
સાસુ ને વહુ,
હવે
આ
બસી
બંસી થાળી લેતી.
સાસુ છે કે રાહુ છે?
બસ એક હારી દે.
ખાઈ લો.
એ રાહુ જેવી સાસુ.
ભાઈ બાર નામ જો તો પાડતો.
રાહુ નડે ને સાહુ, સાસુ નડતી હોવું એ જનરલી. તું તો હારી, તું તો હારી છો હાહુ ભાઈ.
ના ના
તારી વહુ અત્યારે રૂબરૂ તો વખાણ કરતી વાહેથી ખબર.
ના ના, પાછળથી વખાણ જ છે.
હા, પણ એવો મોકો નહીં મળ્યો કે તારી હાહુ ન હોય અને તું હો અને વખાણ કરતી હોય, એવો મેં મોકો નહીં મળ્યો.
આ તો ક્યારેક લ્યો મુલાકાત લ્યો તો ખબર પડે.
બાકી હવે ખબર પે કે મારી હાહુ કેવી કજિયારી છે, વાત વાતમાં કેવા વાંધા કાઢતી છે.
વટકડી છે.
હે
તો તો આ એક ચૂલે રાંધીએ ની ભેરો અમે બે રાંધીએ તો પછી એટલે કોર
હાલ છે ને. વાહ ભાઈ વાહ, અમારો આત્મા બહુ દુઆ દેતો ભાઈ આ વસ્તુ માટે કે આ હાહુ વહુ ક્યારે હાહુ જેવી રહી જ નહીં. આ હાહુ એકદમ દેખાવમાં જેટલી ખતરનાક છે એટલી અંદરથી માયાળુ છે. એટલે તો માલપુઆ જેવી ભણી ભાઈ. આ મારી સાડી માલપુઆ જેવી એકદમ સ્વભાવની, બસ શરીર જ એનું, બાકી જોઈને આમ ડરા નથી જલાય એમ, બાકી અંદર મુલાયમ માખણ છે ભાઈ.
તારા જેવા ઘણા ભણતા ખતરનાક પણ.
કોઈ એના ઘરેથી વગર ખાધે અત્યાર સુધી એમને તો વારસામાં મળેલું છે એમના સાસુમાં એ ઘરનું પુણ્ય, અને એના પુણ્યના પ્રતાપે આજે એમનો પરિવાર બહુ સુખી અને સંપન્ન છે. અને એણે એ વારસાને જાળવી રાખ્યો, ઝીલી લીધો ભાઈ. એને ત્યાં કોઈ પણ આવે વગર ખાધે એ કોઈને જવા નથી દેતા. અને એ વારસો આ આ દીકરીને મળવાનો છે, એને આગળ એ પરંપરાને
આજે રમેશાન કરશે ભણી જો ભણું દે રમેશાન કર બધે ખાતા અહીંયા.
એ વારસો જોવે હો પાછો ખવરાયા વાળો.
ચલાવશે. હા, એ જોશે, એ કરશે, તું જોઈશ, તને એ કરવાનું મન થશે, તું એ વસ્તુને આગળ વધારીશ અને એનાથી ફાયદો જ છે.
હા બસ
જો આજે આખા ગામથી તમે સવાયા છો, બધી તમારી પૂછા થાય, બધે તમારી બોલબાલા છે, બધે તમારું માન છે, અને તમે કોઈ પ્રત્યે કાંઈ અપેક્ષા પાછી હજી નથી રાખતા ભાઈ અમે આ કાંઈ કરીએ તો અમને વળતર મળે કાંઈ ના.
ફાયદો મારો બનાવલ જોયો તો
બિલકુલ નિર્લેપ ભાવે કામ કરો છો, માણસોને જમાડો છો. આ ઘરે એટલે અમારા શાળા રમેશભાઈનું ઘર છે ને આજે નવું વર્ષ છે, એમણે એમની બહેનોને એમની બહેનોને ને પછી બેન લારે જમાય તો આવવાના જ હોય, બેનને તેડી કોણ આવે, એટલે આમંત્ર્યા છે.
નાખો તેલ.
અમે પહોંચી આવ્યા છીએ ને અમારી આ પસંદગીની, મારી તો પસંદગીની છે જ, મને ખુશ રાખવા માટે એમણે આ વસ્તુ બનાવી છે કે પછી બીજા કોઈ
ઓ એટલે જ બનાવે ને તારા
સ્પેશિયલ ડીશ.
બીજા કોઈની પણ આ ફેવરિટ છે એ મેં હજી પૂછ્યું નથી કે આ કોણ, પણ ખાય બધા ગયા હરખી.
પસંદગી તારી જ છે.
હા, ખાધે બધો બે પેટ કરીને હે, એટલા મસ્ત મજેદાર બને ભાઈ આ માલપુડા.
ખાધા બધે.
પાયલબેન ને ઉર્મી બેન ને અવની બેન, આ બાજુ બસ લડાઈ જારી છે રોટલી માટેની.
રોટલી લોટનો પીંડો ગો એક આખો.
ઓ એક સાથે બધાને બેસાડી દીધા અને ચૂલો માંડ્યો. હવે રોટલી પડે ન પડે ત્યાં પહોંચી જાય થાળીમાં, થાળીમાંથી સીધી ડિમાન્ડ આવે ભાઈ રોટલી રોટલી રોટલી.
હાલા આમાં લગાવ દે.
હજી ત્રણ જણી થઈ પણ હજી ત્યાંની
આ હોટલ જેવો કામકાજ થવું ગયો મણાય.
ખાદ્ય પૂરાઈ નથી શકાય.
હોટલ જેવો કામકાજ થવું ગયો.
હા, ગરમા ગરમ દેતા હતી વધારે ખાશે, ગરમ હશે.
ગરમ ગરમ વધારે ખાવે.
હા હા, કાનજીભાઈ છે, ચોબારીથી આવ્યા છે. પાયલબેનના મોટા માસી અમારા દેવીબેન, એમના દીકરા મોટા.
અંદર મામાની ટીકુની કોમ્પિટિશન હે, બધે લવલી થયું.
અંદર કોમ્પિટિશન ચાલુ છે. ઓહો, છે મામા ભાણેજી, મામા ભાણેજની કોમ્પિટિશન છે.
હા, અંદર જાઓ.
મામા એ તો મોટા મોટા ખેર ખાવાને વેલે ભોં ભેગા કરી નાખે ખાવામાં, ભાણેજ હવે એમને ટક્કર આપી રહ્યો છે. અને આ ટ્વેન્ટી ટ્વેન્ટી ની જે મમ્મી તો વેલે આઉટ થઈ ગયા, અમારી ઇનિંગ પૂરી થઈ ગઈ, પણ આ અમારા દીકરા ટેસ્ટના ખેલાડી એ બે આ ધીમી ધારે રોટલીના પીંડાના પીંડા પૂરા કરેલા.
કોમ્પિટિશન લગાવી સોરી ભણતી એટલે મામો ખવડાવતા રહ્યા સૌરવને.
ના ના
મામાની આ કઈ રોટલી હે?
એ ખબર.
હે, તેરમી રોટલી હે મામો.
એ ભાઈ
આ મામો દેખાવમાં
ના ના, એ ચોથી પાંચમી સૌરભ નહીં ચાલે.
આ ફ્યુચર ડોક્ટર તો ખબર નહીં.
ડોક્ટર સૌરવ, આ ડોક્ટર સૌરવ, સૌરવ ચાવડા.
મારા ભાઈબંધ જોતા હે વિડીયો.
ભાઈબંધ જોતા કે આ આ બાજુની વસ્તુ આમાં નાખી દો, આ વસ્તુ છે એ આમાં ડાયરેક્ટ નાખી દો ને સીધો દે, થાળીમાંથી બહાર નીકળી ન જાય.
છાસ લેવીએ?
ના ના, બસ.
છાશનો તો પેલો ખાલી કરી નાખ્યો છે, ભાતે પૂરા થવા આવ્યા.
ચા ભરતે સંજય.
દાળ દાળનો આ ફૂલ ભરેલો તો તળિયે પહોંચી ગયો છે અને મામાને પસીનો વળી જાય પણ મૂકતો નથી.
આ રોટલી દે.
ટાલ ચમકી રહી છે, આ રસ બાજુમાં ઓલી ટાઇલ્સ છે એનાથી પણ વધારે ચમકી રહી છે, કારણ કે બહુ મહેનત છે આમાં, ખાવામાં મહેનત ખપે ભાઈ. જો પસીનો અહીંયા ડાયરેક્ટ પંખો રાખી દીધો છે પાછું, આ પંખો છતાં આટલો પસીનો, એટલે મહેનત તો ઘણી કરી રહ્યા છે. જો અહીં હવે પરિણામ શું આવે છે, બે માંથી જાવું તો એકની નથી આજે વાઢવા, એટલે વાંધો નથી. એ બે માંથી વાઢવા એકની નથી જાવ એટલે વાંધો નથી, બે ને ખાઈને હુવાનું જ છે, ખાટલા જ ભાંગવાના, એટલે કોઈ ચિંતા નથી.
મામા રોટલી લવ લે મામા.
આ બધા ઓપનિંગમાં આવેલા પણ વહેલા આઉટ થઈ ગયા.
આ બાર બે ભાઈને લુઆવો.
હે
નનકા માસી ગાય ઉસે.
નનકા માસી, હા એ તો એ નહીં મલુડી.
હા
અને આ સફાઈ ઝુંબેશ હાથ ધરી છે આ બાજુ. હા, આ જો ભાઈ, આ જો જો જો, આ અમારે ગડર સાડી, ગડર બેન.
એ ભાઈ આ તો જોતા ઓટે હોય નહીં.
ગડર એટલે ઈયળ ને ઈયળ હોય પાતળી, એટલે આ અગરબત્તી કયો તો અગરબત્તી, ગડર કયો તો ગડર. એવા અમારા નનકા સૌના પ્યારા શાંતિબેન.
પહેલથી જ ગંડર જેવા હે. હવે જવા દે ગૌરવ, તુલસી ફોટા પડાતા છે.
આ તો ખાલી યાદી માટે કે આ વિડીયો યુટ્યુબમાં નહીં નાખી કે કે દુનિયા હે નહીં બતાડવું. આ તો આપણે પોતે ક્યારેક ક્યારેક જો જો ભાઈ, કેટલા મસ્ત કલર ડિઝાઇન મસ્ત બનાવે, બધાને સરસ જમાડે છે. અને આ કારીગર છે અને આમને આ વારસામાં કદાચ એમના મધર એટલે મારા સાસુમાં આપેલું છે, કારણ કે એમના હાથને મેં ખાધેલા, બહુ સ્વાદિષ્ટ હતા અને આમાંય સેમ સ્વાદ આવે છે. અમે આપણને બસ ખાતા આવડે, આ કેમ બને એ ખબર નથી, પણ આજે રૂબરૂ જોયું એમ જાણ્યું.
ભલે રહી. હા,
અને આ રંગોળી નવા વર્ષની, મામા મામા એમ તો ચિત્રકાર છે, વાહ અદ્ભુત છે ભાઈ, જાણે છાપેલી હોય.
મામાએ બનાવી. હવે રમેશ નો તો વરહો વરહો બનાવતા, વરહો વરહો બનાવતા.
વાહ, જય શ્રી રામ, જય શ્રી રામ,
હવે પૂરી થાવ ગઈ, વી ખાવ ગઈ. દીપાવલી તો હાલ્યો.
હેપી દિવાળી.
ઈ રોટલી તળતા ખબર નહીં.
આ જવા
એ ખતરા કરે નવી વાનગી લગાવે કાંઈક તમારું.
ના ના, છેલ્લે તેલ બચ્યો હોય એટલે કા
હમ બેસ્ટ,
વેસ્ટ માંથી બેસ્ટ.
છેલ્લી વાર તેલ વાળા હવે હવે રોટલી થવ ગઈ.
વેસ્ટ માંથી બેસ્ટ.
હવે ઉતાર લેવી કે આનમાં?
એ આના માથ વાળવી ઘા પકવી.
લોટ નહીં, વણલ.
પછી માહીને ખાધા વગર બાકી.
આમાં નહીં તો તું વણાવ ને ભેગી. અહીં તાર મોઢા કર પાટલા.